આજ તો બહુ ખરેખર બહુ આમ મજા જેવી આવે છે, કાંઈ ઘટે નહીં એવી બહુ મજા આવે. એ વાસળી રહી નાનીકડી એવી છે, એની આજ છે છઠ્ઠી અને આપણે નામ રાખવાનું છે ને તમને બધાને બતાવવાનું છે. અમારે ગમે એ ગાય આવે વાછડી, અમને એવડો પ્રેમ હોય કે આ ગા ઉપર એટલો પ્રેમ હોય ને વાછડી ઉપર એટલો પ્રેમ હોય, એટલે અમે આમ દિલથી એનું નામ એવું દિલથી અમે નામ રાખી અને ખરેખર આમ કહીને તો સમજે બહુ બધું બનાવે છે. આ તમને નામ તો નથી બતાવું, તમને ખબર પડી જાય, પણ અમને નામ શું રાખવું જોઈએ. એટલે અમારી વાસળી અહીં બેસી ગઈ છે, હમણાં થોડીક વાર એનું નામ રાખવાનું છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજ તમને બધાને ખબર રહી છે કે આજ શું છે. આજનો વિડીયો મેં આપને તમને કીધું હતું કે આજનો વિડીયો આપણો શું આવી છે. તો આજ આપણી વાસળી રહી નાનીકડી આવી છે, એની આજ છે છઠ્ઠી. અને આજ કેવું અત્યારે મસ્ત મજાનું આમ વાતાવરણ થઈ ગયું છે. તો જો આમ વાદળા જો કેવા અસલ થઈ ગયા છે, આમ પવન વધારે ઉપડી ગયો છે ને આમ જોઈ કે વરસાદ આવે એવું થઈ ગયું હાવ, એટલે કારું કારું આમ ધમર થઈ ગયું છે, વાદળા કારા કારા થઈ ગયા છે. અને આજ કરવાની છે છઠ્ઠી, એટલે બધા છે નીચે. અને આજ તો બહુ ખરેખર બહુ આમ મજા જેવી આવે છે, કાંઈ ઘટે નહીં એવી બહુ મજા આવે. તો હેઠે બેન ને બધું કરે છે કે આપણે નામ રાખવાનું છે ને તમને બધાને બતાવવાનું છે. અમારે ગમે એ ગાય આવે વાછડી, અમને એવડો પ્રેમ હોય કે આ ગા ઉપર એટલો પ્રેમ હોય ને વાછડી ઉપર એટલો પ્રેમ હોય, એટલે અમે આમ દિલથી એનું નામ એવું દિલથી અમે નામ રાખી અને ખરેખર આમ કહીને તો સમજે બહુ. આપણે એમ દિલથી એને આમ આપણે જરીક વાર ઘરે ન હોય ને તો એ રાયડો રાયડ થાય, હાવ બોયલા બોયલ થાય કે એને મજા ન આવે. એટલે તો હવે જો બધી તૈયારી કરે છે અત્યારે બધા બેન ને મમ્મીની બધા નીચે છે અને એ બધા તૈયારી કરે છે. ને અત્યારે પવન વધારે ઉપડી ગયો છે. અને આજે અમારા ગામમાં આપણે ડૉક્ટર આંબેડકરની કંઈક રેલી છે અત્યારે એમ, એટલે તમને થોડો થોડો અવાજ આવતો હોય અત્યારે ડીજે ને એવું બધું છે. અને હમણાં અહીંથી હોતે નીકળશે, જો અહીંથી નીકળશે તો તમને બધું બતાવીશ કે આ ડૉક્ટર આંબેડકર સાહેબની કંઈક રેલી આવે, આવી રીતના આમ રેલી હોય. તો હવે જઈ નીચે પહેલાં આપણે અને શું કરે છે બધે જોઈએ આપણે. તો ફેમિલી આવી ગયા છીએ આપણે નીચે અને જો અમે બધું બનાવે છે. આ તમને નામ તો નથી બતાવું, તમને ખબર પડી જાય, પણ હમણાં બધું બની ગયા પછી તમને બધું બતાવવું છે અમારે કે નામ શું રાખવું જોઈએ. એટલે અમારી વાસળી અહીં બેસી ગઈ છે, હમણાં થોડીક વાર એનું નામ રાખવાનું છે અને બે બેનું કરે છે અને મમ્મી બેઠા બેઠા શીખડાવે છે. તો હવે તમને બધાને હે ને આ નામ આપણે રાખીને પછી આપણે મળી તમને.
તો ફેમિલી જોઈ લ્યો બધાય, અમારી વાસળી નામ પાડી દીધું છે. અને વાસળી નામ જો શું પાડ્યું છે તમે બધાય જોઈ લ્યો. શું નામ પડ્યું બેન?
તો આપણે કીધું હતું જ કે સોમવારે સઠી કરવાની છે, એટલે આપણે જો કોમેન્ટ આવી હતી ગૌરી લખવાનું, એટલે અમે જો ગૌરી કરી નાખ્યું છે. નામ અમારે ગૌરી જ રાખવાનું છે.
તારું શું કહેવાનું બેન?
હા, ગૌરી જ નામ રાખવાનું છે. આ થોડીક મમ્મી આ મહેનત કરાવ્યું તો એ થઈ ગયું બધું.
આમ જો અત્યારે હે ને આ બધી આ મહેનત કરાવેલી હોય ને, મહેનત કરેલી હોય ને તો છે મારા મમ્મીની, ખોટું નહીં કહી, મારા મમ્મીની મહેનત છે એમાં.
મહેનત બહુ કરી છે.
અને અને આજ જુઓ અમારી ગૌરીબાઈ કેવી લાગે છે કા?
આઈડિયો એનો હતો.
વિચાર કરતા હશો તમે નામ હું રાખ્યું, તો નામ તો રાખી દીધું છે ગૌરી. તો નામ મસ્તનું છે અને અમારે રાખવાની જ છે હાવ.
હા, કા મમ્મી?
હા હો, રાખવાની જ છે.
અમારે હે ને મારા પપ્પા એમ કે ને કે એને દઈ દેવી છે, દઈ દેવી છે, અમારે નથી દેવાની. આ વાસળી તો અમારે રાખવાની છે. આનું નામ છે ગૌરી અને એટલે જ એનું નામ અમે રાખ્યું છે અને દિલથી બધા એમ નામે એવું રાખ્યું છે. અને અમને એટલો પ્રેમ એવડો છે ને ગાયું માથે કે વાછડિયું માથે, ગાયું માટે, ગમે એની માથે અમને એવડો જનાવર માથે એટલો અમને પ્રેમ છે કે વાત જવા દઈએ. પ્રાણી માટે બહુ પ્રેમ છે અમને. કા બેન?
હા, બહુ જ અમને એટલે જબ બધી.
પેલું નોરતું જ હતું, નોરતાની દી જ વાસળી અમારે આવી, એટલે માતાજી જ આવ્યા કરે.
હા, પેલું નોરતું હતું અને પહેલે જ નોરતે આપણે હું ન્યાય તે હું તેથી રહ્યો હતો અને તેથી જ વાસળી આવી અને તેથી એમ થઈ ગયું કે માતાજી જઈ એટલે એ આપણે આનું નામ આપણે પાડ્યું છે ગૌરી. અને તમે બધા ખાસ એક કોમેન્ટ કરીને કહેજો કે ગૌરી નામ અમે રાખ્યું છે તો નામ કેવું છે. જો કે નામ તો રાખી દીધું છે, પણ તમે કમેન્ટ કરો તો એમાં કાંઈ ન થાય, પણ તોય તમે કમેન્ટ કરી દેજો કે ગૌરી નામ રાખ્યું છે, કેવું નામ છે. અને અમર શકો શકો હા, આમ ગૌરી નામ રાખ્યું તને ખબર હે? હજી એમ ગૌશાળાથી આવી ને એટલે કાંઈ બોલતી નથી, બાકી હું હું કર્યા રાખે,
તો જો કેટલી બધી મહેનત કરી હતી, પવન આવ્યો ને તો વિખાઈ ગયું.
આ ગો વિખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, હાયલા રાખે.
તો એ લાઈક કરી દેજો. બહુ મહેનત કરી અમારે ગૌરી હાટું.
હા,
કયું ના મહેનત કરતા તો બહુ વાર લાગી, તો વિખાઈ ગયું, પણ શું કરવું?
એટલે બસ જો અમારો પ્રેમ જ આવો છે અને નામ તમને બધાને ખબર પડી ગઈ, એમ ગૌરી નામ રાખી દીધું છે. હા મમ્મી?
હા હો, ગૌરી નામ રાખ્યું છે.
હા, અને પપ્પા ક્યાંક ગયા છે એટલે પપ્પા નથી આવી હજી, ઘરે નથી આવ્યા, બાયણે ક્યાંક ગયા છે, કંઈ ખબર નથી.
એ બાયણે બાય.
તો અમે બસ જો આવી રીતના આમ નામ રાખી દીધું છે. પપ્પા તો વિડીયો જોઈ લે હે, પપ્પાને ખબર નહીં હોય તો પપ્પા વિડીયો જોઈ લે હે.
આપણે આમ
તો બસ જો અમે અમારા વાસળીનું નામ પાડી દીધું છે મસ્ત મજાનું. બસ એક કમેન્ટ કરી દેજો કેવું છે મસ્તનું. કા મમ્મી?
હા, ગમે તો લાઈક કરજો કા.
હા, કેવું નામ કેવું છે?
અસલ છે.
હા, કમેન્ટ તો આપણે બે ત્રણ નામની આવી હતી, ગૌરી નામ હતું એક, ગૌરી નામ બહુ સારું લાગ્યું. અને આપણે ઓલું નામ રાખવાનું હતું મંગુ.
વિચાર્યું નતું કોઈ દી કે ગૌરી નામ રાખશું એમ.
હા, ગૌરી નામનું તો વિચાર્યું નહોતું, પણ અમારે જો કમેન્ટ આવી હતી કે મારા કાકાની આવી હતી, પછી એક બેનની આવી હતી, એને એમ કીધું હતું કે મંગુ નામ રાખો. તો મંગુ નામમાં તો તમને બધાને શું કહેવું?
મંગુ નામ અમે રાખત, પણ મંગુ નામ છે ને અમારે ગૌરી ના નાની માં હતા ને એનું નામ મંગુ હતું, એટલે મંગુ નો રાખ્યું હો.
હા, એટલે મંગુ નામ અમારે રાખવું હતું, પણ અમારા શકુ રહીને, શકુના શકુની માં, એનું નામ મંગુ હતું. અને એ વાયડી હતી, બહુ વાત જવા દ્યો, બહુ માથા એવા મારતી ને એવી બહુ વાયડી હતી. એટલે અમે હે ને એનું નામ અમે મંગુ નથી રાખ્યું કે એ નાની માનું નામ મંગુ હોય તો પછી એને છોકરીનું નામ થોડું કંઈ મંગુ રખાય, એટલે એનું નામ મંગુ નથી રાખ્યું. અને આનું નામ અમે રાખી દીધું છે ગૌરી. તો એક ખાસ કમેન્ટ કરીને કહેજો. પપ્પા આવી ગયા છે. તો પપ્પા, ગૌરી નામ સારું?
હા, ગૌરી નામ સારું. સઠી કરી નાખી એમને.
હવ, સઠી કરી નાખી જો, મસ્ત મજાની સઠી કરી નાખી.
કેમ ઘૂઘરી ન કરી?
હે, ઘૂઘરી ઘૂઘરી મારા મમ્મીને
કુકરી.
ઘૂઘરી તો શકુન ખવડાવી દીધી.
મારા મમ્મીને ખબર છે.
છે રામભાઈ.
આવો.
આવો પ્રેમભાઈ આવો.
એટલે મારા કાકા આવ્યા અને બસ જો હવે આવી રીતના આમ છે બધું.
રામ રામ રામ.
ફેમિલી રેલી જો અહીંયા ઠેઠ પૂગી ગઈ છે. કેટલું બધું માણા પબ્લિક એવું છે. ડૉક્ટર આંબેડકરનું આજે એમ કહે કે બેન એમ કે બર્થડે છે કા, એટલે એવું કંઈક છે, આપને ખબર નથી જાજી કાંઈ, આપણે એવું બધું નથી. પણ જો કેવડું બધું પબ્લિક છે. આ અમારા ખાલી ગામડાનું ખાલી પબ્લિક છે. આ અમારા ગામડાનું ખાલી આટલું પબ્લિક છે, અમારા ખાલી ગામનું. જોઈ લ્યો તમે કેવડું પબ્લિક છે અમારા ગામનું. તો ફેમિલી જો આજ તો બસ અમારા વાસળી નામ પાડ્યું ને એવું બધું છે ને એવું બધું હતું. એટલે અત્યારે મારે એક ટાણું ને એવું બધું હોય એટલે પછી જમી કરી લીધું ને એવું બધું કરી લીધું છે. તો બસ આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો હોય ખાસ કમેન્ટ કરીને કહેજો ને અમારી વાસળીની વાસળીનું નામ પાડ્યું એ એક કમેન્ટ કરીને કહી દેજો. તો બસ જો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.